વડોદરા શહેરના જુના પાદરા રોડ, દિવાળીપુરા, તાંદલજા, સનફાર્મા રોડ વિસ્તારમાં ગઈકાલે ફરી એકવાર રાત્રે દસ વાગ્યાથી લઈને મોડી રાત સુધી લાઇટો અવારનવાર ગુલ થતા સ્થાનિક રહીશોના ટોળાએ અકોટા વીજ સબ સ્ટેશન ખાતે હલ્લાબોલ કરી બારીના કાચ તોડી નાખી પણ પડેલા કેટલાક વાયરોનો જથ્થો સળગાવી દેવામાં આવતા પોલીસ પણ બોલાવવામાં આવી હતી. તેમ છતાંય સ્થાનિક રહીશોએ અધિકારીઓને સ્થળ પર બોલાવવા સતત માગણી ચાલુ રાખી હતી. વડોદરા શહેરના જુના પાદરા રોડ, દિવાળીપુરા, સનફાર્મા રોડ, તાંદલજા વિસ્તારની પચાસથી વધુ સોસાયટીઓમાં ફરી એકવાર કલાકો સુધી લાઇટો ડૂલ થતાં સ્થાનિક રહીશોના ટોળા બહાર આવી ગયા હતા. સ્થાનિક રહીશોએ પહેલાં તો અકોટા સબ સ્ટેશન પર ફોન કરીને ફરિયાદ નોંધાવવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ કોઈએ પણ ફોન નહીં ઉપાડતા આખરે વિવિધ સોસાયટીના રહીશોના ટોળા અકોટા સબ સ્ટેશન ખાતે પહોંચીને હોબાળો મચાવ્યો હતો. સ્થાનિક રહીશોએ અકોટા સબ સ્ટેશન ખાતે પહોંચી તપાસ હાથ ધરતા કોઈ પણ અધિકારી હાજર ન હતા, માત્ર એક જ કર્મચારી ફરજ પર હાજર રાખવામાં આવ્યો હતો. જેથી સ્થાનિક રહીશોએ એક કર્મચારીને ઉઘાડો લીધો હતો અને અધિકારીઓને બોલાવવા માટે ફરજ પણ પાડી હતી. બીજુ બાજુ કર્મચારી રટણ કરતા રહ્યા કે કર્મચારીઓ સમારકામ માટે વિસ્તારમાં નીકળ્યા છે અને ટૂંક સમયમાં લાઇટ આવી જશે. તેની સામે સ્થાનિક રહીશોએ ઉગ્ર રોષ ઠાલવ્યો હતો.